બોલો ઘનશ્યામ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આજે ફરીને એક નવા વિડીયો સાથે આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધા એનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો આપણો છે એ વચનામૃતની કથા કરવાની છે. ગઢડા મધ્યના 20મા વચનામૃતની કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા ઓનલાઈન મગાવવા હોય તો અમારી પાસેથી એને મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે 20મા વચનામૃતની કથાનો આરંભ કરીશું, તો આ તમે પૂરેપૂરું સાંભળજો. સંવંત 1878ના પોષ વદી ચૌદસને દિવસે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ બિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળો ચોફાળ ઓઢીને તે ઉપર છીટની રજાઈ ઓઢી હતી ને મસ્તક ઉપર શ્વેત પાગ બાંધી હતી ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી અને પરમહંસ તાલ મૃદંગ વજાડીને કીર્તન બોલાતા હતા. પછી શ્રીજી મહારાજ પરમહંસ પ્રત્યે બોલ્યા જે આજ તો અમારા ઉતારામાં અમારી પાસે રહેનારા જે સોમલા ખાચર આદિ હરિભક્ત, તેમને અમે એક પ્રશ્ન પૂછ્યો છે, જેનો સર્વે પરમહંસ મળીને ઉત્તર કરો. પછી પરમહંસે કહ્યું જે હે મહારાજ, એ પ્રશ્ન અમને સંભળાવો. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે સમાધિનિષ્ઠ પુરુષ થાય છે તેને તો માયા થકી પર સ્થિતિ થાય છે અને ભગવાનના સ્વરૂપનો પણ દૃઢ સંબંધ રહે છે. માટે એ સમાધિનિષ્ઠને તો જ્ઞાન શક્તિ તથા દેહ ઇન્દ્રિયોની શક્તિ તે વૃદ્ધિ પામી જોઈએ. શા માટે જે માયા થકી જે 24 તત્વ થયા છે તે જળ ચૈતન્ય રૂપ છે, પણ એકલા જળ ન કહેવાય, તેમ એકલા ચૈતન્ય પણ ન કહેવાય અને તે તત્વમાં શક્તિ પણ સરખી ન કહેવાય. ઇન્દ્રિયો થકી અંતઃકરણમાં જાણપણું વિશેષ છે અને અંતઃકરણ થકી ઇન્દ્રિયો અંતઃકરણનો દ્રષ્ટા જે જીવ તેમાં જ્ઞાન વિશેષ છે. તે જીવને જ્યારે સમાધિ થાય છે ત્યારે ઇન્દ્રિયો અંતઃકરણના દ્રષ્ટાપણાનો ત્યાગ કરીને માયા પર જે બ્રહ્મ તે સરખો એ જીવ ચૈતન્ય થાય છે અને ભગવાનના સ્વરૂપનો સંબંધ રહે છે. તે સમાધિવાળાને કેટલાક એમ સમજે છે જે જેને સમાધિ થાય છે તેને તો મોરે સમજણ હતી તેટલી પણ રહેતી નથી. માટે એ સમાધિવાળાને જ્ઞાન તથા દેહ ઇન્દ્રિયોની શક્તિ વૃદ્ધિ પામે છે કે નથી પામતી એ પ્રશ્ન છે. પછી પરમહંસે જેવી જેની બુદ્ધિ પૂગી તેવો ઉત્તર કર્યો, પણ શ્રીજી મહારાજના એ પ્રશ્નનો ઉત્તર થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે લ્યો અમે ઉત્તર કરીએ. એ પ્રશ્નનો તો એમ ઉત્તર છે જે સાક્ષી જે બ્રહ્મ તે તો માયામાંથી ઉત્પન્ન થયું એવું જે 24 તત્વાત્મક બ્રહ્માંડ તેને વિશેષ પ્રવેશ કરીને તેને ચૈતન્યમય કરે છે અને તેને સર્વ ક્રિયા કરવાની સામર્થ્ય આપે છે. અને તે બ્રહ્મનો એવો સ્વભાવ છે જે કાષ્ઠ તથા પાષાણ જેવું જળ હોય તેને વિશે પ્રવેશ કરે ત્યારે તે ચાલે હાલે એવું થઈ જાય છે. તે બ્રહ્મ સંઘાતે સમાધિ એ કરીને તુલ્ય ભાવને પામે ત્યારે એ જીવ પણ બ્રહ્મરૂપ કહેવાય છે અને તેને જ્ઞાનની વૃદ્ધિ થાય છે. અને ઇન્દ્રિયોની શક્તિ તો જ્યારે તપ ને નિવૃત્તિ ધર્મ ને વૈરાગ્ય તેણે યુક્ત હોય તેણે શુકજીના જેવી સિદ્ધ દશા પ્રાપ્ત થાય છે. અને જેને તપ તથા નિવૃત્તિ ધર્મ તથા વૈરાગ્ય તેનું સામાન્યપણું હોય અને ધર્મ અર્થ ને કામરૂપ જે પ્રવૃત્તિ માર્ગ તેને વિશે રહ્યો હોય તેને તો સમાધિ થાય તોય પણ એકલું જ્ઞાન જ વૃદ્ધિ પામે છે, પણ ઇન્દ્રિયોની શક્તિ વૃદ્ધિ પામીને સિદ્ધ દશા ન આવે. અને જેમ જનક રાજા જ્ઞાની હતા તેઓ જ્ઞાની થાય, પણ પ્રવૃત્તિ માર્ગવાળાને નારદ સનકાદિક શુકજીના જેવી સિદ્ધ દશા ન પમાય. અને જે સિદ્ધ હોય તે તો શ્વેતદ્વીપ આદિક જે ભગવાનના ધામ તેને વિશે એને એ જ શરીરે કરીને જાય અને લોક અલોક સર્વ ઠેકાણે એની ગતિ હોય. અને પ્રવૃત્તિ માર્ગવાળાને તો જનકની પેઠે કેવળ જ્ઞાનની જ વૃદ્ધિ થાય છે, પણ જ્ઞાન ઘટતું નથી. અને જેમ શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું તેમ તો થાય છે. એ શ્લોકનો અર્થ છે જે જેને વિશે ભૂત પ્રાણી માત્ર સૂતા છે તેને વિશે સ્વયં પુરુષ જાગ્યા છે, અને જેને વિશે ભૂત પ્રાણી માત્ર જાગ્યા છે તેને કોરે સ્વયં પુરુષ સૂતા છે. માટે જે પુરુષની અંતરાત્મા સન્મુખ દ્રષ્ટિ વર્તની હોય તેને દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણની કોરે શૂન્ય ભાવ વર્તે છે. તેને દેખીને અણસમજુ હોય તે એમ જાણે જે સમાધિવાળાને જ્ઞાન ઓછો થઈ જાય છે. પછી રજોગુણ તમોગુણમાં તથા મલિન તત્વગુણમાં રહીને આ પ્રશ્નનો ઉત્તર કરવા જાય તેને એમ જ સૂઝે જે સમાધિવાળાને જ્ઞાન ઓછું થઈ જાય છે, પણ એમ નથી જાણતો જે હું દેહાભિમાની છું તે મૂર્ખાઈમાંથી કહું છું. માટે સમાધિવાળો તો દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણથી જુદો પડીને વર્તે છે તો પણ જ્ઞાનની વૃદ્ધિ થાય છે, અને પાછો ઇન્દ્રિયો અંતઃકરણમાં આવીને વર્તે તો પણ પોતાને સમાધિને વિશે જે જ્ઞાન થયું છે તેનો નાશ થાય નહીં. અને તપ, નિવૃત્તિ, ધર્મ અને વૈરાગ્ય તેને ગ્રહણ કરીને પ્રવૃત્તિ માર્ગનો ત્યાગ કરે તો જેમ જ્ઞાન વૃદ્ધિ પામ્યું છે તેમ ઇન્દ્રિયો અંતઃકરણની શક્તિઓ પણ વૃદ્ધિ પામે અને નારદ સનકાદિક શુકજીના જેવી સિદ્ધ ગતિને પામે. બોલો સ્વામિનારાયણ ભગવાન જય. તે વચનામૃત 20મું એ પૂર્ણ થયું. તો ભક્તો, આ ચેનલમાં જે નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અને ભક્તો, આ કથા બીજા ભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આ કથાનો લાભ મળે. આ પણ એક પુણ્યનું કાર્ય છે. ભગવાન આપણે ઉપર ખૂબ જ રાજી થશે અને આપણે બધી જ મનોકામના પૂર્ણ કરશે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.